રાજ્યભરમાં ગણપતિ ઉત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. ગણપતિ ઉત્સવમાં અલગ અલગ થીમ પર પંડાલને શણગારવામાં આવતા હોય છે. ભાવનગરના મહુવામાં અયોધ્યાની થીમ પણ ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. દાદાના દર્શને આવતા ભક્તોને એમ જ લાગે કે જાણે પોતે અયોધ્યા ખાતે દર્શન કરવા આવ્યા હોય. અહીં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવે છે.
જય ગજાનન. ગજાનન ગ્રુપ ખારગેટ. ઓગણીસો ને પંચ્યાસી થી લઈને આજે બે હજાર પચીસ, આજે ભગવાન ગણપતિને જેવી રીતે અહીંયા પધરામણી કરી છે, હર વર્ષે એવી રીતે પધરામણી કરીએ છીએ. અને અહીંયા આજે હર વર્ષની જેમ જે થીમ અમને આયોજન કરતા હોય એ જ રીતે અહીંયા ભગવાન શ્રી રામની અયોધ્યા ધામ બનાવવામાં આવ્યું છે, જેમાં સરયુ નદી અને જે કાંઈ એના પોઈન્ટ આવતા હોય, લતા મંગેશકર ચોક, હનુમાનગઢી, આ બધી વસ્તુની ઝાંખી અહીંયા જેવી રીતે નરેન્દ્ર મોદી સાહેબે અયોધ્યા ધામની અંદર આખી અયોધ્યા બનાવી છે, એવી જ રીતે લોકોને આખી ઝાંખી થાય અને લોકો એનો આનંદપૂર્વક અહીંયા દર્શન કરે. અને રાત્રે મહાપ્રસાદનું પણ આયોજન કરીએ છીએ, એમાં લોકો બહોળી સંખ્યામાં લાભ લે છે. જય ગજાનન.
નમસ્કાર દર્શક મિત્રો, મહુવા શહેરની વાત કરવામાં આવે તો મહુવાની અંદર અત્યારે ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે. ત્યારે મહુવા શહેરમાં જે રીતે ભગવાન શ્રી રામનું જે અયોધ્યામાં મંદિર છે એ આબેહૂબ અયોધ્યા નગરી મહુવા શહેરમાં બનાવવામાં આવી છે. તેમાં હનુમાનગઢી, લતા મંગેશકર ચોક, સરયુ ઘાટ અને આબેહૂબ ભગવાન શ્રી રામનું જે અયોધ્યા નગરીની અંદર જે મંદિર છે તેવું આબેહૂબ મંદિર પણ બનાવવામાં આવ્યું છે. તો આ અયોધ્યા નગરીની અંદર અત્યારે હજારોની સંખ્યામાં દર્શ દર્શનાર્થીઓ આવી રહ્યા છે. તો તમે પણ અવશ્ય મુલાકાત લેજો આ મંદિરની. B india, Dilip Galthariya, Mahuva.